કેમ છો? શ્રાવણ એટલે કોઈક માટે ભજીયાની સિઝન, કોઈક માટે રમવાની સિઝન, કોઈક માટે ભક્તિ અને ભજનની સિઝન અને કોઈક લોકો માટે વ્રત અને તહેવારની સિઝન. પણ આ બધાથી ઉપર એક આવે કે શ્રાવણ આવે એટલે કોઈ આખો શ્રાવણ મહિનો ઉપવાસ કરે તો કોઈ સોમવાર કરે, એકાદશી કરે, કંઈક ને કંઈક તો ઉપવાસ ઘરમાં બધા કરતા જ હોય. નાના મોટા એક કરે કે 30 કરે, પણ કરે તો ખરા જ, રાઈટ? તો હવે વાત આવે છે ઉપવાસમાં ખવાતી ફરાળી સ્વીટની. સ્વીટની વાત આવે એટલે બધાને એમ થાય કે ઘરે બનાવવી અઘરી છે. તો આજે આપણે ઇઝી પણ હોય, ફરાળમાં પણ ખવાય, કે જે ખાઈ અને તમને 4 કલાક સુધી ભૂખ નહીં લાગે, that is for sure. અને તમને ખબર હોય તો શીંગ કે ખોખા કે માંડવી, આના બહુ બધા નામ છે. એ સૌરાષ્ટ્રમાં થાય છે એટલે સૌરાષ્ટ્રના લોકો એનો સૌથી વધારે ઉપયોગ કરે છે. તો આજે આપણે સૌરાષ્ટ્રના એવા સુરેન્દ્રનગરના જિજ્ઞાબેનને આના માટે ઇન્વાઇટ કર્યા છે કે જે આપણને શીંગ પાક અને એમની ભાષામાં કહીએ તો ખોખા પાક કહે છે, માંડવી પાક કહે છે, એ બનાવશે. કેમ છે જિજ્ઞા?
બસ મજામાં.
મજામાં?
હા.
તારા ઘરે સિંગ પાક બની ગયો કે નહીં?
આ મારા ઘરે બની ગયો.
બની ગયો?
હા, બની ગયો.
કોના માટે બનાવે છે તું?
બનાવું છું કે હું જ પોતે શ્રાવણ મહિનો રહું છું એટલે.
અચ્છા,
હા, એટલે પહેલાં શ્રાવણ મહિનાના સ્ટાર્ટમાં હું ભગવાન માતાજીને પ્રસાદ ધરું છું અને પછી હું મારા માટે બનાવું અને ઘરના બધા વ્યક્તિ ખાય છે.
હા, ઓકે. અને મને લાગે છે એકવાર વાત થઈ હતી, તારા સસરા કહેતા હતા કે અમારી જિજ્ઞા કાયમ બનાવીને મોકલે મને.
હા, એટલે મારા સસરા શ્રાવણ મહિનો રહે છે એટલે એમની ઉંમર છે એટલે એ ખાઈ નહીં શકતા બીજું બધું કે ફરાળીઓ ચેવડો છે, વેફર છે, એવું બધું.
હા હા,
એટલે એમના માટે થઈને હું સ્પેશિયલ ડબ્બો ભરી અને શ્રાવણ મહિનો શરૂ થાય ત્યારે એ મોકલાવી દઉં અને 15 દિવસ પછી બીજો ડબ્બો ભરીને મોકલાવી દઉં છું.
વાહ, સરસ સરસ. જિજ્ઞા, આ સિંગ પાક છે એ તો દિવસમાં એકવાર ખવાય, બરોબર છે?
હમ.
પણ આ સિવાય ફરાળી બીજી વસ્તુઓ પણ તું બનાવે છે?
હા, બધું હું બનાવું છું. સાબુદાણાની ખીચડી, પછી સાબુદાણાની ખીર, પછી રાજગરાની અને બટેકાનો પૂરી છે, એવું બધું જ બનાવું છું હા.
હા હા, રાઈટ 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 રાઈટ. અને બીજી એક વાત તમને કહું, જિજ્ઞા એ કેટરિંગ કરે છે. કેટરિંગ મીન્સ તમારા ઘરે 5 જણની રસોઈ જોઈતી હોય કે 50 જણની જોઈતી હોય, બનાવીને જોઈતી હોય કે તમારા ઘરે આવીને બનાવે, એ બધું જ એ કરી આપે છે. અને મેં ટેસ્ટ કરેલું છે, સો I can endorse કે બહુ જ સરસ બનાવે છે. તો સૌથી પહેલાં આપણે જિજ્ઞા શું કરવાના છીએ?
સૌ પ્રથમ પહેલાં આપણે એક બાઉલ સિંગદાણા લઈશું.
હા
એ સિંગદાણા આપણે ચેક કરવાના કે અત્યારે ચોમાસાની સિઝન છે એટલે કોઈ દાણો ખરાબ નથી, કોઈ દાણા કે ફૂગ નથી આવી ગઈ, એ પહેલાં જોઈ અને પછી એ સિંગદાણા લેવાના આપણે, અને એ સિંગદાણા પછી આપણે શેકવાના.
હા હા હા, શેકવાના છે.
હા, એક બાઉલ સિંગદાણા લીધા છે આપણે.
ઓકે ઓકે.
આ સિંગદાણા આપણે જોઈને લેવાના કે અત્યારે ચોમાસાની સિઝન છે એટલે કોઈ દાણો ખરાબ ના હોય. અને આમાં ઝીણી બી સિંગ આવે છે આની કરતાં, અને આ મોટી બી સિંગ આવે છે, પણ આ મીડિયમ સિંગના દાણા છે. એક કડાઈમાં લઈ અને આ સિંગદાણા અંદર નાખી અને એને શેકી નાખીશું. એકદમ ધીમો તાપ રાખવાનો છે અને સતત સિંગદાણાને હલાયા કરવાના છે. અત્યારે ચોમાસાના હિસાબે શું છે કે સિંગદાણા થોડા ભેજવાળા થઈ જાય છે. આપણે શું છે કે સિંગદાણાને આપણે શેકી નાખીએ તો સિંગદાણાનો ટેસ્ટ બી સારો આવે છે અને શેકેલા સિંગદાણાનો સિંગપાક બી સરસ લાગે છે. સિંગદાણાને આપણે ઉપર થોડા લાલ કલરના થાય એટલા શેકવાના છે, બહુ જ નથી શેકવાના, કાળા થાય એટલા બધા નહીં શેકવાના.
શીંગ એટલે ઇકોનોમી બદામ. યસ, જેમ બદામમાં high protein, calcium, fibre, vitamin E હોય છે, એ જ રીતે સિંગમાં પણ high protein, calcium, fibre, vitamin ઈના બદલે વિટામિન બી હોય છે. પણ બંને સિબલિંગ કહેવાય, કઝિન્સ કહેવાય. એટલે એવું જરૂરી નથી કે બદામ ખાવ તો જ તમને ન્યુટ્રિશન મળે. સિંગમાંથી પણ એટલું ન્યુટ્રિશન મળે છે અને એની અંદર રહેલા ફાઇબર તમને લાંબો સમય સુધી ભૂખ નથી લાગવા દેતા. એટલે ફરાળ કે ઉપવાસમાં આપણે શીંગ અને ગોળ ખાતા હોય, ઘણા લોકો ગોળ ખાતા હોય એ લોકો પછી શીંગ પાક આ રીતે બનાવીને ખાય. આ જ રીતે શીંગનો Peanut બટર બનાવી અને એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. એટલે વેઇટ મેનેજમેન્ટમાં પણ શીંગ તમે ખાઈ શકો છો, નાના બાળકોને ન્યુટ્રિશન માટે પણ આપી શકો છો, અને ફરાળ કરતા હો કે ઉપવાસ કરતા હો ત્યારે લાંબો સમય સુધી ભૂખ ના લાગે એના માટે પણ ડાયરેક્ટ શીંગ ખાઓ કે શીંગ પાક ખાઓ.
ચલો, હવે આપણી સિંગ શેકાઈ ગઈ છે. જો તમે જોઈ શકો છો કે સિંગનો દાણો કેવો સરસ શેકાઈ ગયો છે. હવે એ સિંગ આપણે એક ડીશમાં ઠંડી થવા રાખશું. સિંગને આટલી લાલ થાય ત્યાં લગી શેકવા દેવાની છે, પછી એને ઠંડી થાય પછી એના ફોતરા ઉતારવાના છે.
શીંગ ઠંડી થઈ ગઈ છે જીજ્ઞા, હવે શું કરવાનું છે?
હવે આપણે એને ફોતરા કાઢવાના છે.
આ ફોતરા કાઢવાવાળો જે પ્રોસેસ છે ને એ મને બિલકુલ નથી ગમતો, કારણ કે જ્યારે પણ ફોતરા કાઢીએ ને એટલે એટલું બધું ઉડે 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 અને સિંક આખું તમારું પ્લેટફોર્મ બધું ભરાઈ જાય.
ભરાઈ જાય.
એટલે મેં એક ટ્રીક શોધી છે, હું તને બતાવું. હા, જો આવી કોઈ પણ એક થેલી લેવાની, હા, કાપડની પણ ચાલે, પ્લાસ્ટિકની ચાલે, કોઈ પણ ચાલે, પણ થોડીક આમ સોફ્ટ જોઈએ.
ચાલે, હા હા,
એની અંદર આ સિંગને નાખી દેવાની, બરાબર?
સિંગદાણા નાખી દેવાના.
પછી શું કરવાનું, આને આમ રાખી અને પછી એને આમ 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 ઘસવાનું. જો થોડીક વાર તું આમ કરીશ ને અને બધા છોડા નીકળી જશે, કર, અને તૂટી જશે, તૂટી જશે. ક્રશ જ કરવાની છે ને આપણે.
કરવાની છે.
હા, જો તો થઈ ગઈ છે.
હા, ફોતરા બધા નીકળી ગયા છે.
ઓકે, જો
બહુ સરસ ટિપ્સ આપી.
જો છે ને,
હા, સરસ, બધા ફોતરા, એક એક ફોતરા નીકળી ગયા છે.
નીકળી ગયા ને, અને છતાં કચરોય ના પડ્યો.
ના પડ્યો.
હા, હવે આગળની એક ટ્રીક કહું. હા, તને એમ થશે આ છોડા ઉડાડવા તો પડશે.
કે આ ઉડાડવા તો પડશે ને.
હા, કારણ કે છોડા તો અંદર જ છે.
અરે છે.
પણ એના માટે આપણે શું કરવાનું ખબર છે? આવો એક ઝારો લેવાનો અને પછી એને આ રીતે જોયું,
હા, સરસ.
છોડા ઉડી ગયા, કચરો ના પડ્યો.
હા, ના પડ્યો.
હે, પ્લેટફોર્મ, કિચન, કશું બસ આવી રીતે કાઢી લે.
હા, ચન
જો છોડા બધા અંદર, બરોબર?
ફોતરા બધા અંદર.
હવે થેલીને જ ખાલી ખંખેરીને ધોવાની, બરોબર ને?
ધોવા.
હવે શું કરવાનું છે આગળનો પ્રોસેસ?
હવે આ સિંગનો બી કરી શકીએ, પછી એમાં તમારે ટોપરું નાખવું હોય તોય નાખી શકો અને તલ નાખવા હોય તોય નાખી શકો. એમાં આપણે આ તલ લીધા છે, શેકેલા તલ છે. હા, શેકેલા તલ છે.
શેકેલા તલ છે, ઓકે. એ કેટલા લીધા છે?
એ અડધી બાઉલ લીધું છે.
ઓકે, એટલે શીંગ કરતા અડધા.
હા, સિંગ કરતા અડધા.
સારું,
એ બી મિક્સરમાં જોડે જોડે ક્રશ કરી દેવા.
જોડે જ ક્રશ કરવાના, સમજી ગઈ.
હા, જોડે જોડે ક્રશ કરી દેવાના છે.
એટલે તલ પણ શેકીને ઠંડા છે અને સિંગ પણ.
હા, તલ બી, હા, તલ બી સિંગ પણ શેકેલી છે. ટોપરું તમારે લેવું હોય તો ટોપરું બી તમે લઈ શકો છો. એનાથી શું છે કે તમને પોષણ સારું મળે અને તમને ટેસ્ટ બી સારો આવે. હા, એટલા માટે છે.
હા, સાચી વાત છે. તો હવે આને આપણે ક્રશ કરવાનું છે, રાઈટ?
ક્રશ કરવાના છે. હા, રાઈટ.
ઓકે,
સિંગદાણા આપણે મિક્સરમાં ક્રશ કરી નાખ્યા છે અને પછી એને ચાળી લીધા છે કે જેથી થોડો મોટો ભાગ હોય એ નીકળી જાય એમ.
હવે શું કરીશું?
હવે આપણે એની ચાસણી બનાવીશું.
ચાસણી બનાવવાની છે.
હા,
ઓકે, તો ચાસણી માટે કેટલી શુગર લેવાની છે, ખાંડ?
એક વાટકી શિંગદાણા હોય તો એનો અડધો માપ લેવાનું, પણ જો તમે મીઠું વધારે ખાતા હોય તો એની કરતાં થોડું વધારે બી લઈ શકો છો.
હા, ઓકે, એટલે આપણે એક વાટકી સિંગદાણા અને અડધી વાટકી તલ, એટલે 1.5 વાટકી છે.
તલ, હા હા, એ પ્રમાણે શુગર.
એટલે અત્યારે આપણે એ પ્રમાણે શુગર પોણી વાટકી લઈએ, બરાબર છે.
હા, પોણી વાટકી લઈએ.
અત્યારે આપણે ફોર્ચ્યુન શુગર લઈએ છીએ, પોણી વાટકી, બરાબર? માપ પ્રમાણે પોણી વાટકી જેવું લેવાનું છે.
હા, માપ.
પાણી કેટલું લેવાનું?
પાણી જે આપણે પોણી વાટકી ખાંડ લીધી હોય એનાથી અડધું પાણી લેવાનું. હા
અડધું લેવાનું. એટલે ટૂંકમાં જેમ યુઝ્યુઅલી આપણે ખાંડ ડૂબે એવું લેતા હોઈએ છીએ, નહીં, એટલું લેવું પડશે, રાઈટ?
હા, ડૂબે, હા, ખાંડ ડૂબે એવું જ. હા,
બસ.
બસ. આ ચાસણી આપણે એક તારની ચાસણી કરવાની, એટલે બે તારની ચાસણી કરો તો કડક થઈ જાય અને જો થોડી એ કરો તો નરમ થાય, એટલે એક તારની ચાસણી કરવાની. ચાસણી જ્યારે તમારે ચેક કરો ત્યારે તમારે ધ્યાન રાખવાનું કે પહેલાં ઠંડુ થાય પછી ચાસણીને ચેક કરવાની. હવે આ ચાસણી જુઓ આપણે થઈ ગઈ છે. હવે આને ચેક કરવા માટે આપણે પહેલાં થોડું ઠંડુ થવા દેવાનું.
હા
ઠંડુ થાય પછી ચેક કરવાનું કે એક તારની ચાસણી થઈ ગઈ છે કે નહીં.
હા
પછી આમ કરી આ એક તાર થઈ ગયો છે, આ ચાસણી તૈયાર છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું.
હા, તો ગેસ બંધ કરી દઈએ.
હા
ઓકે, આ ભૂકો આમાં નાખી દઈશું.
હા, એ ભૂકો એમાં નાખી દઈશું.
હા,
આમાં આપણે સ્વાદ માટે તમારે ઇલાયચી નાખવી હોય કે તમને વાયુ ના થાય એ માટે સૂંઠ નાખવી હોય એ નાખી શકાય આપણે. એના માટે આપણે ઇલાયચી નાખીશું એક ચમચી.
હા, ભૂકો કરીને લીધી છે, બરોબર.
હા, ભૂકો કરીને લીધેલી છે. અને એક ચમચી આપણે સૂંઠ નાખીશું એની અંદર. પછી એને એકદમ મિક્સ કરી લેવાનો.
મિક્સ કરી લેવાનું, રાઈટ?
હા,
અને અત્યારે ગેસ ચાલુ કરવાનો પાછો?
ના, ચાલુ નહીં કરવાનો ગેસ.
નહીં કરવાનો?
ના, લોટ બાંધીએ એવી રીતે થઈ જવું જોઈએ કે જે આપણે થાળીમાં પાથરી શકીએ એમ.
ઓકે, હા,
હા, હવે આમાં તમારે ઘી નાખવું હોય તો તમે એક ચમચી અંદર ઘી નાખીશ.
રાઈટ રાઈટ રાઈટ, ઓકે.
હવે એક આપણે એક થાળી લીધી છે, તેમાં ઘી લગાવેલું છે. હવે એ ઘી લગાવેલી થાળીમાં આપણે આ પાથરી દેવાનું છે. હવે આપણે આવી રીતે થાળીમાં પાથરી દઈશું.
હા,
પછી એક આપણે વાટકી લેવાની છે, ઘી લગાવેલી વાટકી લઈ અને પછી એને એવી રીતે આપણે સરખું કરી દેવાનું છે.
હમ હમ સરખું કરી દેવાનું.
હવે એને 5 મિનિટ આપણે ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થઈ ગયું છે પછી આપણે એને કાપા પાડી લઈશું. કાપા પડી ગયા છે. હવે એને સાવ ઠંડુ થાય પછી એને સર્વ કરવાનું છે.
અત્યારે ડ્યુરિંગ પ્રોસેસ મેં જે જોયું એ હું તમને કહું છું કે આ સ્વીટ બનાવો ત્યારે ધ્યાનમાં રાખવાની બાબત શું છે. એક તો શીંગ બહુ લાલ નથી થવા દેવાની, ધીમા તાપે શેકવાની છે, સતત હલાવતા રહેવાનું છે. બીજું, ચાસણી કરો ત્યારે પણ એને સતત હલાવતા રહેવાનું છે, જેથી કરી અને ખાંડ બળે નહીં, એટલે કે ચોંટે નહીં, ક્લોટ ના થઈ જાય. ત્રીજી વસ્તુ એ છે કે જ્યારે ચાસણી થઈ જાય, એક તારની ચાસણી, ત્યારે ગેસ બંધ કરી અને તરત જ શેકેલી સિંગનો ભૂકો નાખી અને એને મિક્સ કરી લેવાનું છે. જો એમાં વચ્ચે ટાઈમ લેપ્સ થયો તો કોરું પણ પડી શકે છે.
હવે આ ઠંડો થઈ ગયો છે સીંગપાક. હવે આને તમે તરત પણ ખાઈ શકો અને સ્ટોર કરી અને મહિના સુધી પણ ખાઈ શકો.
Thank you Jigna કે તમે આ સરસ બજેટ ફ્રેન્ડલી અને ફરાળી એવી રેસીપી શીખવાડી. હું પણ બનાવીશ અને બધા દર્શક મિત્રો પણ બનાવશે. અને સાથે મેં તમને કહ્યું એ પ્રમાણે જિજ્ઞા બહુ જ સરસ કેટરિંગની બધી જ વસ્તુઓ બનાવે છે, તો તમારે ઓર્ડર પણ કરવો હોય અથવા તમારે ઘરે બોલાવી અને ઘણા બધા માણસો, જેમ મેં તમને કહ્યું કે 25 હોય 50 હોય તો પણ એ બનાવી શકે છે, તો you can call હર અને એના માટેનો કોન્ટેક્ટ ડિટેલ જે છે એ તમને કમેન્ટમાં મેં લખેલી છે.